ગોંડલતાબાના મેરવદર ગામની સીમમાં ભીમા નામનો એક જત પોતાના બાપદાદાની બે સાંતી જમીન ખેડીને પેટગુજારો કરે છે. પોતાને બીજા ત્રણ ભાઈઓ છે. ઘેર બે દીકરીઓને એક દીકરો છે. ભીમા મલેક. મેરવદરના ફોજદારે ધીરે ધીરે ડારા દેવા શરૂ કર્યા. ભા કુંભાજીએ સંદેશો કહેવરાવ્યો છે. શું કહેવરાવ્યું છે સાહેબ? ભીમા જતે સલામ કરીને પૂછ્યું. કહેવરાવ્યું છે કે બે સાંતી જમીન ખેડો છો તે છૂટી જશે, પણ કાંઈ વાંક ગુનો. બહારવટિયાને તમે રોટલા આપો છો. ફોજદાર સાહેબ, અમે સુવાણે રોટલા નથી આપતા, આપવા પડે છે. કાલે ઉઠીને કાકાઓ મેરવદરને ફૂંકી મારશે, જાણો છો. અને ખેડૂના શાંતિ છોડાવે છે ત્યાં તમે આડામાર ઝીલવા નથી આવતા. વસ્તીને માથે એક કોરથી બહાવટિયા આદુ વાવેને બીજી કોરથી તમે. ભીમા જતનો જવાબ ફોજદારે ગોંડળ પહોંચાડ્યો એ વાંચીને ભાકુંભાજીએ 100 મકરાણીનું થાણું મેરવદર ગામના ટીંબા માથે મોકલી દીધું અને બહાવટિયાને આશરો દેવાના ગુના બદલ ભીમા મલેકની મેરવદર ખાતેની બે શાંતિની જમીન ખાલસા કરી. સાંભળીને ભીમો ઘડીભર થંભી ગયો. અમારો ચાર ભાઈઓનો જયુભા વાઘેલા જુવાર બાજરીનો આહોજાડો જે રોટલો હતો તે પડાવી ભા કુંભોજી ગોંડલના રાજમોલમાં હવે દૂધ ચોખાશે દાવે જમશે. એટલું બોલીને એણે ચારેય ગમ આંખો ફેરવી. અને ભીમા મલેક. ગામલોકોએ ભેળા થઈને પોકાર કર્યો, મેરવદરને માથે 100 મકરાણીનું થાણું બેઠું, તારે એકને પાપે આખા ગામની બેડલી બુડી. ભીમાના દિલમાં કારમો ઘા વાગી ગયો. ચારે ભાઈઓએ મળીને બહાર નીકળી જવાનું પરિયાણ કર્યું. પોતાના ઘરમાં નાથીબાઈ નામે જતાણી છે. જઈને પોતે પૂછ્યું, તારી શી મરજી છે જતાણી? મરજી બીજી શી હોય? જુવાન જતાણીએ છાતી કાઢીને જવાબ દીધો, ભા કુંભાજીની હારે ભરી પીઓ અને તું હું મારા ભાઈ પાસે ભોગાટ ગામે જઈને આ છોકરા મોટા કરીશ. ગોંડલની ફોજ કંડશે તો મને હથિયાર વાપરતા ક્યાં નથી આવડતા. ઠીક ત્યારે અલ્લાબેલી તલ્લાબેલી, અમારી ચિંતા મ કરજો. ભીમો દેખાવે ભારી રૂડો જુવાન હતો. ગજાદાર તો એટલો બધો હતો કે 1000 માણસની મેદની વચ્ચે એની છાતી બધાથી ઊંચેરી દેખાય. માથું જાણે આભમાં રમતું હતું. ભવા જાડા, આંખો કાળી ચમકતીને ઠરેલી અને જયુભા વાઘેલા એ ગૌરવર્ણા ચહેરાને ફરતી કાજઘેરી દાઢીમૂહ એક વાર જોયા પછી કદી ન ભૂલાય તેવો મારો બતાવતી હતી. એવા જવામર્દ ભાયડાને અલ્લાબેલી કરતી નાથીબાઈ પણ જતની દીકરી હતી, એટલે રૂપ તો ઢગલાબંધ પથરાણું હતું.
ચારે ભાઈઓએ સૂરજ આથમવા ટાણે ભાદરકાંઠે જઈને નમાજ પઢી. ભાદર માતાના ભરપૂર વહેતા નીરમાંથી ખોબો ખોબો ભરીને છેલ્લી વારનું પાણી પીધું. પોતાની બે સાંતીની સીમ હતી તેમાંથી ચપટી ચપટી માટી લઈને જયુભા વાઘેલા માથા ઉપર ચડાવી ભીમો બોલ્યો, માતાજી, તે આજ સુધી અન્ન દીધા ને ભાદર માતાએ પાણી આપ્યા. એ અન્નપાણીથી બંધાયેલી આ કાયા જો ઉપરથી ને ભીતરથી પાક રહી હોય તો તો બારવટામાં ભેરે રેજો, ને જો તમારું કણ સરખું એ કૂડી કરણીમાં વપરાણું હોય તો અમારું ધનોત્પનોત નીકળી જજો. એમ નદીને અને ધરતીને પગે લાગીને ચારેય ભાઈઓએ એકસાથે વગડાની વાટ લીધી અને જતોના ગામડામાંથી પોતાના જાતભાઈઓના જુવાનો ભેગા કરવા લાગ્યા. 50 ઘોડેસવાર અને 12 પેદલ સિપાઈ, ચાર ભાઈઓ પોતે, પણ હાસઠ પેટના ખાડા પૂરવા માટે અનાજ નહોતું. શું કરવું તેનો વિચાર ભીમાને મૂંઝવે છે. તેટલામાં એક સહાય મળી. કુતિયાણા તાબાનું રોઘડા ગામ અને એ ગામમાં તૈયબ સંધી નામનો ગામેતી રહે. તૈયબ ગામેતીએ ભીમાને સમાચાર કહેવરાવ્યા કે પ્રથમ આપણે બે જણા એક ગામતરું કરીએ, પછી મોટે બહારવટે નીકળીએ, માટે તું અહીં આ. 62 માણસની ફોજ સાથે ભીમો રોઘડે ગયો. સામે તૈયબ ગામેતીએ પણ એટલા જ માણસો પોતાના લીધા. ભાદ્રકાંઠે બેસીને પરિયાણ કર્યું. ભીમે વાત છેડી, તૈયબ ગામેતી, હું તો મારે માથે અધર્મ ગુજર્યો છે એની સામે કકળતો નીકળ્યો છું. મારી લૂંટફાટમાં પણ હું ધર્મને પગલે હાલવા માગું છું, પણ તમે ખાનદાન રેજો એટલું કહી મેલું છું.